નમસ્કાર દર્શક મિત્રો, હું પરેશ ચૌહાણ, આપ નિહાળી રહ્યા છો LEAD MAHUVA NEWS. સમાચારોમાં આપનું સ્વાગત છે. હવે સમાચારો નિહાળીશું વિસ્તારપૂર્વક. મહુવા શહેરની શ્રેષ્ઠ ગણાતી શ્રી રાધેશ્યામ અંગ્રેજી માધ્યમિક શાળા ખાતે પ્રભુ શ્રી રામના જીવન પર આધારિત એક કાર્યક્રમનું આયોજન થયું હતું, જેમાં શાળાના ટ્રસ્ટીગણ અને વિવિધ સ્કૂલના પ્રિન્સિપલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહુવાની શ્રી રાધેશ્યામ શાળા ખાતે રામ કાર્યને લઈ શબરી વનનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આગામી 22 જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે પ્રભુ શ્રી રામના નિજ મંદિરનો પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. તેને લઈ સમગ્ર દેશ અને દુનિયામાં દિવાળીના તહેવાર જેવો માહોલ સર્જાયો છે. તો અયોધ્યા ખાતે યોજાનાર પ્રતિષ્ઠા મહોત્સવને લઈ સમગ્ર ભારત દેશના એક એક ગામ, શેરી, મહોલ્લામાં રામ કાર્યનો ધમધમાટ વર્તાઈ રહ્યો છે. ટૂંકમાં એવું કહેવામાં બિલકુલ અતિશયોક્તિ નથી કે કણકણમાં રામ, જન જનમાં રામ, સમગ્ર સૃષ્ટિનું વાતાવરણ રામમય બની ગયું છે. ત્યારે મહુવા શહેર રામ કાર્યને લઈ કેમ પાછળ રહે? જેમાં આજરોજ મહુવાની શ્રેષ્ઠ શાળા શ્રી રાધેશ્યામ અંગ્રેજી માધ્યમિક સ્કૂલ ખાતે રામ કાર્ય, રામ જીવનને લઈ એક કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં નાના ભૂલકા બાળકોને પ્રભુ શ્રી રામ, સીતા માતા, લક્ષ્મણજી, હનુમાનજી અને શબરી બનાવી સમગ્ર શાળાને રામમય બનાવી દીધી હતી. પહેલા રાધેશ્યામ મંદિર ખાતેથી પ્રભુ શ્રી રામ, સીતા માતા, લક્ષ્મણજી, હનુમાનજી અને શબરીને પુષ્પ વર્ષા સાથે સ્કૂલમાં લઈ જવામાં આવ્યા હતા. શાળા ખાતે મહેમાનો, ટ્રસ્ટી દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી. પ્રભુ શ્રી રામને યાદ કરી મહાઆરતીનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. તો પ્રભુ શ્રી રામના આગમનને લઈ શાળા ખાતે મન ભાવન કલરથી રંગોળી બનાવાઈ હતી. બાદ પ્રભુ શ્રી રામના આગમન સાથે શબરીએ પ્રભુ શ્રી રામના રાહની સફાઈ કરી હતી અને શબરીએ પ્રભુ શ્રી રામ પર પુષ્પવર્ષા કરી હતી.
શબરી દ્વારા પોતાની કુટિયામાં પ્રભુ શ્રી રામની પધરામણી કરાઈ, તો શબરીએ પોતાના એઠા બોર પ્રભુ શ્રી રામને ખવડાવી વાતાવરણ આબેહૂબ મનમોહક બનાવી દીધું હતું. મેરી ચોખટ પે ચલ કે ચારો ધામ આયે હૈ, ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા, આવા ધાર્મિક ગીતો પર શાળાના બાળકોએ ડાન્સ પરફોર્મન્સ કર્યું હતું. ટૂંકમાં શ્રી રાધેશ્યામ શાળા ખાતે પ્રભુ શ્રી રામનું આગમન થઈ ચૂક્યું છે. હવે મહુવા શહેરમાં પણ રામ કાર્યનો ધમધમાટ વર્તાશે. આ કાર્યક્રમમાં શ્રી રાધેશ્યામ શાળાના ટ્રસ્ટી એવા રમણીકભાઈ જોશી, ઘનશ્યામભાઈ પટેલ, ડોક્ટર જયેશભાઈ બળુભાઈ કપાસી, રમેશભાઈ જગડ, ડોક્ટર કિરીટભાઈ શુક્લ, અંગ્રેજી શાળાના પ્રિન્સિપલ સુરેશભાઈ જોશી, ગુજરાતી માધ્યમિક શાળાના પ્રિન્સિપલ તેજસભાઈ ઉપાધ્યાય, બીએડ શાળાના પ્રિન્સિપલ સુરેશભાઈ દવે, તો LEAD MAHUVA NEWS ચેનલના પરેશભાઈ ચૌહાણ, જેકીભાઈ ચૌહાણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો આ કાર્યક્રમને લઈ શાળાના શિક્ષિકા બહેનોએ જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ કર્યો હતો.
જય શ્રી રામ, જય શ્રી રામ.
રીડેવલપમેન્ટની માંગ સાથે મહુવાના ગાંધી વસાહતના રહીશો આંદોલન કરી રહ્યા છે, ત્યારે આજે ભાવનગર જિલ્લા ભાજપ પ્રમુખ અને ગુજરાતના પૂર્વ મંત્રી આરસી મકવાણાએ લીધી મુલાકાત, યોગ્ય થઈ જશે તેવું આશ્વાસન આપ્યું છે. રીડેવલપમેન્ટની માંગ સાથે આંદોલન કરી રહેલા ગાંધી વસાહતના રહીશોની જિલ્લા ભાજપ પ્રમુખ આરસી મકવાણાએ લીધી મુલાકાત, યોગ્ય થશે તેવું આશ્વાસન પણ આપ્યું હતું. આ બાબતે વિગત જોઈએ તો રીડેવલપમેન્ટની માંગ સાથે મહુવા ગાંધી વસાહતના રહીશો સહિત અન્ય ચાર વસાહતના રહીશો આંદોલન પર બેઠા છે, જેમાં આંદોલન બીજી વખત ધરણાના 28 દિવસ થઈ ચૂક્યા છે અને છેલ્લા 21 દિવસથી પ્રતિક ઉપવાસ ચાલી રહ્યો છે. ત્યારે આજરોજ ભાવનગર જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અને ગુજરાત રાજ્યના પૂર્વ મંત્રી આરસી મકવાણાએ આંદોલન કરી રહેલા ગાંધી વસાહતના રહીશોની મુલાકાત લીધી હતી. આરસી મકવાણાએ સંલગ્ન નગરપાલિકાના નગરસેવકો અને પાલિકાના ચીફ એન્જિનિયર પટેલ સાહેબને બોલાવી આ બાબતને લઈ યોગ્ય નિવેડો લાવવા અને કામગીરીથી જલ્દી થાય તેવા પ્રયત્નો હાથ ધર્યા હતા. તો ગાંધી વસાહતના રહીશોની માંગ છે કે યોગ્ય થશે પછી જ આંદોલન પૂર્ણ કરીશું તેવું જણાવ્યું હતું. આરસી મકવાણા દ્વારા જલ્દીથી સાધારણ સભા મળે અને આ રીડેવલપમેન્ટના પ્રશ્નનું યોગ્ય નિરાકરણ લાવવાને લઈ પાલિકાના નગરસેવકો, અધિકારીગણને યોગ્ય સૂચન અને જલ્દીથી આ બાબતે યોગ્ય થાય તેવું કહ્યું હતું. ત્યારે આ તકે કોળી સમાજના અગ્રણી પ્રવીણભાઈ વાળા, પૂર્વ પ્રમુખ રમેશભાઈ, ડોક્ટર ભૂટાક સાહેબ, મંગાભાઈ ચૌહાણ, યાજ્ઞિકભાઈ મહેતા, હિંમતભાઈ મકવાણા, બ્રિજેશભાઈ મકવાણા, કેતનભાઈ મહેતા, નિલેશભાઈ સેલાણી, ભરતભાઈ બારિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ તારીખ 16/1/2024 ને આરસીભાઈ આજ અમારા મંડપમાં આવેલા ને આરસીભાઈ અમને કીધેલું કે ભાઈ, તાત્કાલિક જેમ બને એમ અમે કારોબારી બોલાવશું ને કારોબારીમાં તમારો ઠરાવ કરાવી દઈશું. ઠરાવ કરાવ્યા પછી જ તમારે આ કામ આગળ વધશે. એટલે અમે આરસીભાઈને તેમ કીધેલું કે ભાઈ, જ્યાં સુધી અમારા હાથમાં ઠરાવ નહીં આવે ત્યાં સુધી અમે આ કામ ઊભા નહીં થઈશું ને જેમ બને એમ અમારો ઠરાવ વહેલી તકે કરાવો તો સારું. તો આ આરસીભાઈ અમને કીધેલું કે આ ઠરાવ તાત્કાલિક ને તાત્કાલિક જેમ બને એમ અમે કરાવશું. શુક્રવારે અમે એક રેલીનું આયોજન કરેલું છે. એ અમારા મંડપમાંથી 10 વાગે નીકળશે, તે નગરપાલિકામાં અમે વાતે ગાતે જવાના છે. બધાએ ફરજિયાત આવવું.
શું તમે મસ્ત મોટા લાઇટ બિલ ભરવાથી કંટાળી ગયા છો? અમો તમોને કરીશું મદદ. રાજાણી મોટર્સ લઈને આવે છે ફાર્મસન બ્રાન્ડ અદાણીની પેનલ. અમોને મળ્યા બાદ લાઇટ બિલ ભરવામાંથી તમને મળશે મુક્તિ, તો એન્વાયરમેન્ટને થતું નુકસાન પણ અટકશે. તમારા મકાનની છત અને કોમર્શિયલ બિલ્ડિંગ પર લગાવો ફાર્મસન બ્રાન્ડ અદાણીની પેનલ. આજે જ મુલાકાત કરો રાજાણી મોટર્સ.
1 કિલો વોટથી 10 કિલો વોટ જે ઘર વપરાશ માટે, તો 5 કિલો વોટથી 1 મેગા વોટ સુધી કોમર્શિયલ ઉપયોગ માટે. તમામ રૂફટોપ સિસ્ટમ હાજર સ્ટોકમાં જ મળશે. સામાન્ય 8 દિવસની પ્રોસેસ અને 15 દિવસમાં તમારી રૂફટોપ સિસ્ટમ કાર્યરત. દસ્તાવેજ: આધાર કાર્ડ, પાન કાર્ડ, છેલ્લું light bill, cancel cheque, passport સાઇઝના ફોટા. બસ, આ સામાન્ય ડોક્યુમેન્ટથી તમારી પ્રોસેસ પૂર્ણ થશે. લાઇટ બિલ ભરવામાંથી મુક્તિ તો ખરી જ, પણ સાથોસાથ ભારત સરકાર તરફથી 40% જેવી સબસિડી તમને મળશે. 80થી 100% લાઇટ બિલ ભરવામાંથી મુક્તિ મળશે. તો આજે જ અમારો સંપર્ક કરો. રાજાણી મોટર્સ, જૂના બસ સ્ટેશન પાછળ, એલઆઈસી ઓફિસની સામેના ખાંચામાં, હસનેનભાઈ રાજાણી. મોબાઈલ નંબર પણ નોંધી લેશો: 722 780 7262. નામ બરાબર યાદ રાખશો, રાજાણી મોટર્સ. આજ રોજ મહુવાના સર્કિટ હાઉસ ખાતે ડાયમંડ એસોસિએશનની એક બેઠક યોજાઈ, જેમાં પ્રમુખ અને ઉપપ્રમુખની બિનહરીફ વરણી કરાઈ. પ્રમુખ તરીકે અજયભાઈ બારિયા તો ઉપપ્રમુખ તરીકે દિનેશભાઈ માળિયાવાળાની બિનહરીફ વરણી કરવામાં આવી હતી. આજ રોજ મહુવાના સર્કિટ હાઉસ ખાતે ડાયમંડ એસોસિએશનના પ્રમુખ અને ઉપપ્રમુખની વરણીને લઈ એક બેઠક યોજાઈ હતી, જેમાં પ્રમુખ તરીકે અજયભાઈ બારિયા તો ઉપપ્રમુખ તરીકે દિનેશભાઈ માળિયાવાળાની બિનહરીફ વરણી કરાઈ હતી. મહુવા શહેરમાં આશરે 501 હીરાના નાના મોટા યુનિટો કાર્યરત છે અને તેમાં 40,000 રત્ન કલાકારો પોતાની રોજી રોટી અર્થે કામ કરે છે. ત્યારે આ હીરાના કારખાનેદારો અને રત્ન કલાકારોનું સંચાલન બરાબર થઈ શકે અને નાના મોટા પ્રશ્નનું તુરંત અને યોગ્ય નિરાકરણ આવી શકે તેવી બાબતોને લઈ આજ રોજ મહુવા ડાયમંડ એસોસિએશનની એક બેઠક મહુવા સર્કિટ હાઉસના મીટિંગ હોલ ખાતે યોજાઈ હતી, જેમાં પ્રમુખ અને ઉપપ્રમુખ તરીકેની વરણી હાથ ધરવામાં આવી હતી. પ્રમુખ તરીકે સિદ્ધિ વિનાયક ડાયમંડના માલિક એવા અજયભાઈ બારિયાની બિનહરીફ વરણી કરાઈ છે. અત્રે ઉલ્લેખનીય છે કે અજયભાઈ બારિયા કોળી સમાજની કન્યા છાત્રાલયના ટ્રસ્ટી છે, તો જયેશભાઈ ગુજરિયા ફાઉન્ડેશનના પણ ટ્રસ્ટી છે. આજે ડાયમંડ એસોસિએશનના પ્રમુખ બનવાથી અજયભાઈ બારિયાની જવાબદારીમાં વધારો થયો છે. તો ડાયમંડ એસોસિએશનના ઉપપ્રમુખ તરીકે રિદ્ધિ ડાયમંડના માલિક એવા દિનેશભાઈ માળિયાવાળાની બિનહરીફ વરણી કરાઈ છે. પ્રમુખ અજયભાઈ બારિયા અને ઉપપ્રમુખ દિનેશભાઈ માળિયાવાળાને સૌ ડાયમંડ એસોસિએશનના કારખાનેદારો અને રત્ન કલાકારોએ શુભકામનાઓ પાઠવી હતી.
આજ રોજ ડાયમંડ એસોસિએશનની મિટિંગ સર્કિટ હાઉસ મહુવા તાલુકામાં મળેલ છે, જેમાં મને બિનહરીફ પ્રમુખ બનાવવામાં આવેલો છે. તો એ બદલ હું બધા જ કારખાનાવાળાનો, શેઠિયાઓનો, બધાનો આભાર માનું છું. બીજું કે મહુવાની અંદર ટોટલ 500થી 600 નાના મોટા બધા જ કારખાના છે હીરાના અને લગભગ ઓછામાં ઓછા 35થી 40 હજાર કારીગરો કામ કરે છે. એ બધાયને ધ્યાનમાં રાખી અને બધાયનું સારું અને ભલું થાય એવી હું કોશિશ કરીશ. પ્રમુખ બનાવ્યો છે એ બદલ. જય હિન્દ, જય ભારત.
બસ, સમાચારોમાં અત્યારે આટલું જ. ફરી સમાચારો સાથે કાલે મળીશું. ત્યાં સુધી હું પરેશ ચૌહાણ અને લીડ મહુવા ન્યૂઝની સમગ્ર ટીમ, શુભરાત્રી.